પોરબંદરના આર્યકન્યા ગુરુકુળના વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો આ તકે ગુરુકુળના સંચાલિકા જુહી ચાવલા અને શિક્ષણ મંત્રી ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં નાનજી કાલિદાસ મહેતાના 137મા જન્મોત્સવ અને તેના દ્વારા સ્થાપિત આર્યકન્યા ગુરુકુળના 89મા વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ ઉપસ્થિત રહેલા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે ગુરુકુળમાં વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કારનું પણ સિંચન થાય છે, માટે આ ગુરુકુળના નિર્માણ બદલ નાનજી કાલિદાસ મહેતા પરિવારને અભિનંદન પણ પાઠવ્યા હતા. તો આ તકે ગુરુકુળની 500 જેટલી વિદ્યાર્થીઓ દ્વારા વેદ મંત્ર, વૃદ્ધવાદન, નાનજી કાલિદાસ મહેતાના ગુણાનુવાદન, ભરતનાટ્યમ, લઘુ નાટિકા અને કાનની આત્મકથા તેમજ મોબાઈલના દુરુપયોગ સહિત 21 જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ આ વિદ્યાર્થીનીઓ દ્વારા કાર્યક્રમના અંતમાં સ્કૂલ એન્થમ રજૂ કરવામાં આવ્યું હતું. આ તકે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, નગરપાલિકા પ્રમુખ doctor Chetnaben Tiwari, district chamber of કોમર્સના પ્રમુખ અનિલભાઈ કારિયા, ભરતભાઈ રાજાણી, ગુરુકુળ ટ્રસ્ટના ચેરમેન મહેન્દ્રભાઈ, સુનૈનાબેન મહેતા, ટ્રસ્ટી જુહી જય મહેતા અને લંડનથી કમલાક્ષી નિકોલાઈ વર્મા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.